અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam 12 આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આપ જોઈ શકો છો કે અમારા બાળકો અત્યારે સરસ મજાના આંગણવાડીના કમ્પાઉન્ડમાં ભેગા થઈ ગયા છે. આજની થીમ છે બાળકોને મુક્ત રમત રમાડવી અને આજે અમે દરેક બાળકોને એક એક પાણીના ગ્લાસ આપ્યા છે અને આજે અમે એ ગ્લાસ વડે એમનું બેલેન્સ ચેક કરવાના છે. તો બાળકો રેડી છો? મૂકી દીધા છે. તમારે હવે શાંતિથી ધીરે ધીરે ગ્લાસ પડે નહીં એ રીતે બેલેન્સ કરીને ધીમે ધીમે આગળ જવાનું છે. ચલો, 1 2 3 સ્ટાર્ટ. આવો ચલો, બાકીના ક્લેપ કરો. તમારે પાછળ વાળાએ તમારી જગ્યાએ જ ઊભું રહેવાનું છે. ક્લેપ કરો એમના માટે. કોના ગ્લાસ જાય છે આપણે જોઈએ. ચલો, સરસ, very good, very good, very good, શાબાશ. જો ચંચલનો કેટલો મસ્ત જાય છે, સરસ. ચલો ક્લેપ કરી દો એમના માટે. બસ, વેરી ગુડ. બરોબર છે. માથે મૂકવાનો છે અને હું કહું ને 1 2 3 સ્ટાર્ટ એટલે જવાનું છે. ચલો માથે મૂકી દો, બધા ગ્લાસ માથે મૂકી દો. હાથ છૂટા, ધીરે ધીરે જવાનું, ધીરે ધીરે જવાનું. હો, આવી જા બેટા. ચલો હું 1 2 3 કહું પછી સ્ટાર્ટ કરજો, બરોબર છે? ચલો 1 2 3 સ્ટાર્ટ. આપણે ક્લેપ કરો પાછળ વાળા. ચલો ધીરે ધીરે જાઓ આગળ. કૃષાલી ગ્લાસ નહીં પકડવાનો, હાથ છૂટા રાખીને. સરસ. જો એન્જલનું કેવું સરસ થાય છે. વેરી ગુડ જીયાનસી, સરસ. કૃષાલી વેરી ગુડ. ચલો ધીરે ધીરે આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ. ચાની આગળ જાઓ બેટા, આગળ જાઓ. ચાની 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 ચાની. 1 2 3 સ્ટાર્ટ. ચલો ક્લેપ કરો એમના માટે. સરસ. જો શિવને કેટલું સરસ થાય. શિવ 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 શિવ. લો પડી ગયો. સ્મિત સ્મિત સ્મિત. Very good. અહીંયા 2 3 સ્ટાર્ટ. ચલો કાર્તિક પવન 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 કાર્તિક પવન કાર્તિક પવન કાર્તિક પવન કાર્તિક. કરો ક્લેપ કરો. સરસ. ધીમે ધીમે આગળ જાઓ, આગળ જાઓ બેટા, આગળ જાઓ, આગળ જાઓ. સરસ, very good, very good, very good. ચલો ક્લેપ કરી દો. તો આજ અમારા બાળકો આ રમત રમીને બહુ ખુશ થઈ ગયા છે. તો આવા ને આવા અમારા ચેનલ ઉપર વિડીયો તમને જોવા મળશે. અમારી ચેનલ ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ફરીથી મળીએ છીએ આવતીકાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેકને બાળકો કહી દો ફરીથી, દરેકને બાળકો બાય.